સાથે એક્સિડન્ટ કર્યો જેનું મૃત્યુ થયું સાથે અન્ય આઠ લોકો ઘાયલ થયા અમદાવાદની વાત કરવામાં આવે વસ્ત્રાલ અંદર અસામાજિક તત્વો ત્યારબાદ તેમને પકડવામાં આવ્યા તેમના વરઘોડા કાઢવામાં આવ્યા તેમને મારવામાં આવ્યા અને હવે તેમના ત્યાં આગળ બુલડોઝર એક્શન લેવાઈ ગયું છે ડીજીપી આજે એક્શનમાં આવ્યા છે અને ડીજીપી હવે કહી રહ્યા છે કે સો કલાકની અંદર ગુંડા તત્વોની યાદી તૈયાર કરીશું પાસા પાસા અને કડીપારની કાર્યવાહી કરવાના આદેશ પણ

પછી આ વાત છે આ સ્વીકારેલી વાત છે છે કે રાજા તો સિંહ પણ એક એક એવી વાર્તા એમાં વાર્તાના લેખક એવું કે જેવા નાના માણસો નો હક નથી એમ કે જંગલ નો રાજા બનવાનો એટલે વાંદરાઓએ આંદોલન કર્યું ઉપવાસ કર્યા બધું થયું અને વાંદરા પછી રાજા બનાવવામાં આવ્યો કે ભાઈ કઈ વાંધો નહીં સિંહ રજા આપી અને વાંદરો હવેથી રાજા એ વાંદરો રાજા બની ગયો અને બધું પછી એક વખત પબ્લિક એની પાસે ફરિયાદ લઈને ગઈ કે વાંદરા સાહેબ આપણા રાજમાં એ કે દારૂ અને ડ્રગ્સ પીને લોકો એક્સિડન્ટ કરે છે પછી બીજી ફરિયાદ ફરિયાદાઈ વાંદરા સાહેબ બાપડા રાજમાં એ કે બળાત્કારો બહુ બધા થઈ રહ્યા છે ત્રીજી ફરિયાદ ફરિયાદાઈ વાંદરા સાહેબ આપણા રાજમાં બ્રિજ તૂટી જાય છે અને છોકરાઓના મૃત્યુ થાય છે આવી અનેક ફરિયાદો કે વાંદરા સાહેબ આપણા રાજ્યમાં એ કે અમદાવાદની અંદર ઈ કે લુખ્ખા તત્વો તલવારો લઈને ખુલ્લે આમ ફરી રહ્યા છે વગેરે વગેરે ફરિયાદો આવી વાંદરા સાહેબે આ બધી ફરિયાદો સાંભળી કે એમ કે વાંદરાને રાજા બનાવવામાં આવ્યો એટલે વાંદરા સાહેબે ફરિયાદો સાંભળી અને કે કઈ વાંધો નહીં ચાલો હું કઈક કરું છું એટલે આ ડાળ થી પેલી ડાળ ને પેલી ડાળ થી હૂપ હૂપ કરે ને આ ઝાડવું ને પેલું झाડવું ને બીજે જાય ઉપર ની ડાળે જાય નીચે ની ડાળે આવે ને જમીન ઉપર જાય ને ઉપર ની ડાળે એમ કરતા કરતા બે ત્રણ મહિના નીકળી ગયા એટલે પહેલા લોકો પૂછ્યું કે વાંદરા સાહેબ આ બધું શું હવે આમાં કાઈ પ્રોસેસ તો તમે અમને અમે તમને રજૂઆત કરી કે આપણા રાજ્યમાં તલવારો લઈને લુખાવો ફરે છે બેનો દીકરીઓને છેડતી વાંદરો કે જો ભાઈ પ્રોસેસ ચાલુ છે કોશિશ ચાલુ છે મારી મહેનત માં કઈ કમી હોય તો કયો તમારી નજર અમે મહેનત ચાલુ છે આ ડાળે ગયો ઓલી ડાળે ગયો બીજી ડાળે ગયો ચોથી ડાળે ગયો મહેનત ન કરતો હો તો તમે મને બોલો એટલે વાંદરાભાઈ ની વાર્તા ઉપરથી યાદ લાવ્યું કે માનો કે ભાઈ પેપર લીક થાય તો કે કમિટી બનાવો સીટની રચના ધારો કે અમરેલીમાં બેનો દીકરીઓ સાથે અભદ્રતા થાય તો કે સીટની રચના અમદાવાદમાં લુખાતતત્વ તલવારો લઈને ફરે તો કે એક્શન પ્લાન બનાવો બીજી જગ્યાએ ડ્રગ્સ પી અને એક્સિડન્ટ કરીને લોકોનો મોત નિપજાવે બદમાશો નબીરાઓ તો તરત કે ભાઈ હવે બધાનું લિસ્ટ બનાવો મતલબ વાંદરા સાહેબના હાથમાં સરકાર હી અને વાંદરા સાહેબ કોશિશ કરવામાં કઈ કમી નથી રાખતા પરિણામ તો કઈ આવતું નથી ને આવવાનું નથી પણ વાંદરા સાહેબ કોશિશ બહુ કરે છે એવું મને ઓલી વાર્તા ઉપરથી લાગી રહ્યું છે તમે કહી રહ્યા છો કે વાંદરા કોશિશ બહુ કરે છે પણ અહીંયા આગળ પરિસ્થિતિ એ છે કે જંગલ તો નથી આપણે બધા માણસ રહી રહ્યા છે અને આ જંગલ રાજ પણ નથી ગોપીબેન જંગલ નથી પણ જંગલ જંગલ જેવી પરિસ્થિતિનું નિર્માણ તો થયું છે ને ભાજપના રાજમાં સુરતની અંદર બોલો કાફલો નીકળ્યો છોકરાઓનો લક્ઝુરિયસ કાર લઈને શું એક્શન લેવાયા વડોદરામાં ડ્રગ્સ પી અને કાર ચલાવતા વ્યક્તિએ મૃત્યુ નીપજાયું આની પેલા હમણાં સુરતમાં દારૂ પીને પેલા જુવાનિયા સગા ભાઈઓના મૃત્યુ થઈ ગયા તો ચારો તરફ જંગલ રાજ જેવી પરિસ્થિતિ તો છે જ ને જંગલમાં નથી આપણે માનીએ છીએ પણ સરકારમાં બેઠેલા માણસોએ આપણે આપણું જીવન છે એ એટલું બધું ઓલું બનાવી દીધું છે મુશ્કેલી ભર્યું કે તમે જુઓ લો એન્ડ ઓર્ડરના ઇશ્યુ હવે મેન મુદ્દા ઉપર હું તમને રજૂઆત કરું કે ભાઈ ગુજરાતના ગૃહ મંત્રીએ એવું કીધું કે 100 કલાકની અંદર એક્શન પ્લાન બનાવો એટલે એને રાજ્યના મુખ્ય પોલીસ અધિકારી ડીજીઓ એને આદેશ કર્યો ડીજીએ નીચે આદેશ કર્યો નીચેવાળા એની નીચે એની નીચે એની નીચે એની નીચે બધાએ વેકાબીજાને કહી દીધું કે લિસ્ટ બનાવો પણ આ તો પબ્લિકની આંખમાં ધૂળ નાખવાનો ધંધો છે ગોપીબેન લિસ્ટ શું બનાવવાના હોય દરેક ગામમાં જે કંઈ પણ ગુંડાઓ માથાભારે તત્વો તોડબાજો લુખાઓ અસામાજિક તત્વો વ્યાજ માફિયાઓ જમીન માફિયાઓ તલવારો લઈને ખુલ્લે આમ દારૂ दारू વેચવાવાળાઓ ડ્રગ્સ વેચવાવાળા જેટલા પણ આવા બધા તત્વો છે એ તમામ તત્વોને આખા ગુજરાતમાં ગોપીબેન પ્રોટેક્શન કોનું છે ભાજપના જિલ્લા પ્રમુખોનું ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખોનું ભાજપના ધારાસભ્યોનું ભાજપના મોટા મોટા નેતાઓનું પ્રોટેક્શન છે તો હર સંઘવીને અને ગુજરાતના મુખ્ય પોલીસ વડાને મારી એટલી જ વિનંતી છે કે લુખા તત્વોનું લિસ્ટ બનાવવાની જરૂર નથી લિસ્ટ આ લુખા તત્વોને પ્રોટેક્શન આપવા વાળા પોલીસ સ્ટેશનોની અંદરથી છોડાઈ જવા વાળા પોલીસ એને પકડે નહીં એવી વ્યવસ્થા કરવા વાળા જે કઈ પણ ભાજપના માણસો એનું લિસ્ટ બનાવો અને એને તડીપાર કરો છો તમારામાં હિંમત હોય તો જ્યારે જયારે ગોપીબેન ગુજરાતમાં લુખા તત્વોના આતંકની કોઈ પણ ઘટના બની છે ત્યારે એની પાછળ એને ભાજપનો માણસ જ નીકળે છે પોલીસ સ્ટેશનોમાં નથી થવા દેવામાં આવતી અમારા પંથકમાં હું ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનો વતની છું અમારા પંથકમાં જેટલા લુખા તત્વો છે જેટલા હરામી તત્વો છે એ બધાને ભાજપના નેતાઓનું હજાર ટકા સમર્થન અને પ્રોટેક્શન મળેલું છે હવે લુખા તત્વોની વિરુદ્ધમાં એફઆઈઆર જ દાખલ નથી થતી તો પોલીસ લિસ્ટ બનાવવા બેસશે ત્યારે એ લુખાનું નામ જ લિસ્ટમાં નહીં આવે તો હર્ષ સંઘવી અને વિકાસ સહાય કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છે કોને છેતરવા નીકળ્યા છે આ બંનેની ટોળકી જે લુખાઓ વિરુદ્ધમાં ગોપીબેન એફઆઈઆર જ નથી થતી એ લુખાનું નામ લિસ્ટમાં કેવી રીતે આવશે તમે મને સમજાવો જોઈએ મારા ઉમરાળા તાલુકામાં લુખાઓ જે ફરે છે એની ઉપર એફઆઈઆર જ નથી શું કામ કે એક તો ડરના માર્યા લોકો એફઆઈઆર લખાવા જતા નથી બીજું કે ધારો કે કોઈ માણસ પોલીસ સ્ટેશન જાય તો બીજેપી અને પોલીસ ધમકાવે ડરાવે અને એફઆઈઆર વગર જ તે બધું સમાધાન કરે નાખે તો લુખા તત્વો અસામાજિક તત્વો વિરુદ્ધમાં ગોપીબેન એફઆઈઆર રજ નથી થતી તો આ વિકાસ સહાય અને હર્ષ સંઘવી ની ટોળકી કયું લિસ્ટ બનાવવા નીકળ્યા છે

લુખા તત્વો બેન આખા ગુજરાતમાં જેટલા છે એની હિંમત કેમ થાય છે આપણી તો ગોપી બેન હેલ્મેટ પહેર્યા વગર ઘરની બહાર જવાની હિંમત ન થતી શું કામ ડર લાગે કે નહીં ને સારું હેલ્મેટ વગર જશું ને પોલીસ પકડશે ને પૈસા લેશે ને ગાળુ દેશે ને માર મારશે ને ગાડી જમા સો પ્રકારનો ડર લાગે પણ જે લુખા તત્વો તલવારો લઈને ફરે છે એ કઈ પ્રોટેક્શન વગર ફરતા હશે એને કોઈ ભાજપના નેતાનું નું પ્રોટેક્શન તો હશે જ ને હિંમત ક્યાંથી આવે કઈ નહીં થાય ચલો ફલાણા સાહેબ આપણા બીજેપી વાળા મિત્ર છે તમે જુઓ બેન કે ગુજરાતમાં પેલું ગાડી હોય ફોર વ્હીલર ના ડેસબોર્ડ ઉપર ભાજપના પટ્ટા રાખવાની ફેશન છે શું કામ લુખા નિશાની જે છે સંઘવી અને વિકાસ ગુજરાત ભર માંથી લુખાઓ લિસ્ટ બનાવવું હોય સો કલાકમાં તો જેની ગાડીના ડેસ્ક ઉપર બીજેપી નો પટ્ટો પડ્યો પકડી લે હિંમત હોય તો બેન માં જેને જેણે હલકા ધંધા કરવા છે લુખા વેડા કરવા છે પબ્લિક ને લૂંટવી છે દાદાગીરીઓ કરવી એની ગાડીના ડેશબોર્ડ ઉપર બીજેપી નો ઝંડો બોલો ખેસ પડ્યો છે આમ વ્યવસ્થિત સંકેલીન પ્રોપર કમ્પ્લેટ દૂર થી દેખાય ને એવી રીતે મૂક્યો છે શું જરૂર છે ત્યાં મૂકવાની એ આવા લોકો જે છે એ તો પ્રોટેક્શન આપે ગોપીબેન તો તમામ પ્રકારના અસામાજિક તત્વોને ભાજપના સ્થાનિક નેતાનું પીઠબળ મળેલું છે

બધાના હાથ કાળા છે બેન કોઈ હરીશચંદ્રનો સીધી લીટીનો વારસદાર નથી ફાકા ફોજદારી આવીને કરી જાવી એક નંબરનો ભાઈ ગુજરાતના ડીજી આવીને ટીવીમાં આવીને ફિલોસોફી કરે એ એમનો હક છે હાથ તો એનાય કાળા છે બેન લાવો મને તપાસ સોંપો હમણાં જે લુખાનો વગર લિસ્ટે ઘોનારી નાખું છું કે નહીં એમાં લિસ્ટ શું બનાવવાનું બધાને ખબર જ છે કોણ લુખા છે એમ લિસ્ટ લુખાના લિસ્ટ બનાવવાના

બીજેપીની સરકાર જો ખરેખર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરેવું ઈચ્છતી હોય તો જ શક્ય થવાનું પોલીસની ઈચ્છા શક્તિ ભાજપ ઉપર આધાર રાખે છે પોલીસ વાળા પોતે કંઈ ઈચ્છી શકે એવી હાલતમાં જ નથી ભાજપ જ ભાજપનો કંટ્રોલ છે પોલીસ ઉપર ભાજપના નેતા કે એટલું જ કરે છે હું એવા ગોપીબેન ગંભીરતા સાથે ઓન કેમેરા બોલું છું હું એવા કમસે કમ એક પોલીસ અધિકારીને ઓળખું છું જેણે ખાલી ભાજપનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે બાકી ભાજપના ધારાસભ્યને એટલી જેટલી ટણી નહીં કરતા એની ડબલ ટણી ભાજપ માટે ભાજપની તરફેણમાં ડબલ ટણી કરવાવાળા અધિકારીઓને હું ઓળખું છું ખાલી ખેસ જ બાકી છે બરાબર શર્ટની અંદર બન્યાને બીજેપીનું ઉભેર્યું હશે એવા માણસો બેઠા છે પોલીસ ખાતામાં એની પાસે તો આશા રાખીએ કે એ બીજેપીના લુખાઓને પકડશે એટલે આ સ્ટંટ નાખવાની ગોપીબેન વાતો છે કે જે રીતે ગુજરાતની પરિસ્થિતિ યુપી બિહાર જેવી થઈ રહી છે અને જે રીતે ખુલ્લે આમ તલવારો ને જ્યાં સુરતમાં એવી ઘટના બને અમદાવાદમાં એવું બને વડોદરા મતલબ ક્યાંય સલામતી નામની ચીજ નથી રહી અને યુપી બિહાર કરતાય જે ખરાબ પરિસ્થિતિ ગુજરાતની અત્યારે આપણે જોઈ રહ્યા છાસવારે ગોબીબેન કોઈ એવો મહિનો ખાલી નથી જતો કે દારૂ કે ડ્રગ્સ પીન માણસ બીજા ઉપર કાર ન ચડાવી દીધી હોય આય તો જીવનું જોખમ છે

એવી બધી આ બધી બોલ બચ્ચન વેડા છે કામ કરવું હોય તો એમાં જાઓ એક્શન પ્લાન બનાવો લિસ્ટ બનાવો એવું બધું કરવાના બદલે તમારી પાસે પોલીસ છે ડિસ્ટાફ છે ક્રાઇમ બ્રાન્ચ છે એલસીબી છે એલઆઈબી છે અને ધોકા હાથમાં છે એક તો બહુ મોટા કોક એક વ્યક્તિ છે એમ કેતો હતો ડંડા તો ચાલશે જ તો મારવાનું ચાલુ કરો ને ભાઈ ધોકાઓ અમને પૂછવાની ક્યાં જરૂર છે લિસ્ટ લાવો

હું હર્ષરંઘવીને આપવા તૈયાર છું હર્ષરંઘવી મને લેખિતમાં ખાતરી આપે કે બીજેપીના લુખ્ખાઓને જેલમાં પૂરવામાં આવશે આ તો ગોપીબેન ફિલોસોફી છે કાંઈ કરવાનું નથી પણ છાપામાં હેડલાઇન સારી આવે અને એવું લાગે કે વાંદરા સાહેબ કંઈક કોશિશ કરી રહ્યા છે બહુ મહેનત કરી રહ્યા છે એવું પબ્લિકને બતાવવા માટેનો સ્ટન્ટ છે બાકી લુખ્ખાઓને કશું જ તકલીફ પડવા નથી તકલીફ માત્ર નાના માણસને પડશે કારણ કે જે રીતે આજે ડીજી ના આદેશ આવ્યા છે અને ડીજી એ સ્પષ્ટ શબ્દમાં કીધું કે પાસા અને તળી પર જેવી કાર્યવાહી કરવામાં આવે એ લોકોને ત્યાંથી હટાવવામાં આવે ગોપીબેન આપણે હવે સમજીએ કદાચ મને એવું લાગે છે ગુજરાત રાજ્યના ડીજી તે અભણ ગૃહ મંત્રી સાથે રહી રહીને એને તે વાન નો આવે પણ હાન એના જેવી થઈ ગઈ છે દેશી ભાષામાં ડીજી તો ભણેલા છે એને તો ખબર હોય ને તમે મને એમ કહો ભાવનગર જિલ્લામાં ભાજપનો કોઈ લુખેશ હોય અને એને દાખલા તરીકે જો તળીપાર કરવામાં આવે ક્યાં પાકિસ્તાન મોકલશે ચીન મોકલશે નેપાળ મોકલશે બાંગ્લા ક્યાં મોકલશે ક્યાં ભાવનગર જિલ્લામાં તડીપાર કરીને બોટાદ મોકલશે બહુ બહુ તો તળીપાર કરીને સુરત મોકલશે સુરતનો કોઈ ભાજપનો લુખેશ હોય ને દાખલા તરીકે તડીપાર કર્યો તો સુરતથી તડીપાર કરીને અમદાવાદ મોકલશે અમદાવાદનો કોઈ ભાજપનો લુખેશ હોય અને ધારો કે તડીપાર થયો તો જુનાગઢ મોકલશે તો શું એ લુખેશ લુખાગીરી બંધ કરી દેશે બોટાદમાંથી કોઈ લુખેશને તડીપાર કરીને અમદાવાદ મોકલી દેવામાં આવે તો લુખાગીરી બંધ થઈ જાય છે મને તમે લોજિકલી મને તો કેમ કે મેં પોલીસમાંય કામ કર્યું છે ગોપીબેન અને શહેરી વિસ્તાર હોય અમદાવાદ વડોદરા રાજકોટ અને સુરત જેવા શહેરી વિસ્તાર હોય ત્યાં તળીપારની પ્રોસેસ પોલીસ કમિશનર કચેરી થાય અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટ સિવાયના તમામ જિલ્લાઓમાં તડીપારની પ્રોસેસ કલેક્ટર ઓફિસના માધ્યમથી પ્રાંત અધિકારીના માધ્યમથી થાય મેં પ્રાંત અધિકારીના ક્લાર્ક તરીકે નોકરી કરી છે અને પાસા તડીપારની જે ફાઇલો હોય એનો અભ્યાસ કર્યો છે ફાઇલો બનાવી છે એના ઉપર નોટિંગ લીધા છે અને ફાઇનલ ઓર્ડર સાહેબે લખ્યા હોય એ ઓર્ડર ઉપર પ્રોસેસ મેં કરેલી છે મને ખબર છે કે આખી સિસ્ટમ હું છે કોઈ માણસને તડીપાર કરવામાં આવે એટલે

ઘટના જોઈ છે કે જેને તડીપાર કર્યો હોય એના એના ગામમાં રહેતો હોય ઓન પેપર તડીપાર હોય અને રહેતો હોય ગામમાં તો આ બેન પબ્લિક ની આંખમાં ધૂળ નાખવાની દુકાન ભાજપે ખોલી છે કાઈ કોઈ લુખાવન થવાનું નથી અને કઈ કરવાનું જ હોય તો ખાલી પબ્લિક ની એફઆઈઆર લેવાની જો પોલીસ ચાલુ કર દે ને તોય લુખા સુધરી જાય એમ છે અડધા લુખા તો એમાં બગડ્યા છે એમાં માથા ભારે થઈ ગયા છે કે એફઆઈઆર પોલીસ લખતી જ નથી

સો ટકા સાચી વાત છે અને આવી જ એક જે વડોદરાનો કિસ્સો સામે આવ્યો છે રક્ષિત કારણ જે કારણ કે જે રીતે ગઈકાલે એને એક્સિડેન્ટ કર્યો હતો અને આજે જ્યારે એને કોર્ટમાં રજૂ કરવામાં આવે તો લોકો એવી ડિમાન્ડ કરી કે એ જે છોકરો છે એ છોકરાને પબ્લિક ને સોંપી દેવામાં આવે કારણ કે લોકોમાં હવે ન્યાય માટેની જે આશા છે એ પણ ધીરે ધીરે ઓછી થતી હોય એવું ક્યાંક લાગી રહ્યું છે ગોપાલભાઈ અને લોકો પોતે ન્યાય કરવા માંગી રહ્યા છે પોતે ન્યાય કરવો હોય બેન તો ન્યાય છે ને અન્યાયથી ન્યાય નહીં થાય ક્યારેય ન્યાય ન્યાયથી થાય તમે સમજો બહુ આ કાયદાનો શબ્દ છે અથવા આ નૈતિકતાનો સિદ્ધાંત છે કે અન્યાય કરીને ન્યાય ન થાય ન્યાય કરીને ન્યાય થાય એટલે પબ્લિક જો એવું ઈચ્છતી હોય કે વડોદરામાં એક્સિડન્ટ કરનાર વ્યક્તિને અમને સોંપી દો અથવા પબ્લિક એમ ઈચ્છતી હોય કે અમદાવાદમાં તોફાન મચાવનારાને અમને સોંપી દો તો એ ન્યાય નથી ન્યાય ત્યારે કહેવાય પબ્લિક એમ ડિમાન્ડ કરે કે ભાજપનો ધારાસભ્ય સાંસદ સભ્ય અમને સોંપી દયો જે વિસ્તારમાં ક્રાઈમની ઘટના બને એ વિસ્તારનો ભાજપનો ધારાસભ્ય અને ભાજપના સાંસદ સભ્ય પબ્લિકને સોંપી દેવામાં આવે અને પબ્લિકને છૂટ આપવામાં આવે તો અને તો જ ન્યાય થશે ગુજરાતમાં તો જ આ જંગલ રાત થી ગુજરાતને બચાવી શકાય છે આ યુપી બિહાર વાળી જે ગુજરાતમાં થઈ રહી છે ને બચાવવાનો રસ્તો રક્ષિતને બે લાફા મારવાથી નહીં નીકળે પણ બીજેપી ના ધારાસભ્યો ને બાળક છે નિર્દોષ છે ભૂલ થઈ ગઈ એમ થઈ ગયું તેમ થઈ ગયું કઈ સાંસદ પાસે પબ્લિકને મળવાનો સમય નથી પણ વડોદરાના સાંસદ હિટ એન્ડ રન ના આરોપીને પોલીસ સ્ટેશન થી